નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharat સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય પુરસ્કૃત અને મહિલા અને બાળ અધિકારીની કચેરી છોટાઉદેપુર દ્વારા સંચાલિત છોટાઉદેપુર ખાતે કાર્યરત સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના અડાદરા ગામની એક અસ્થિર મગજની મહિલાને તેના પરિવાર સાથે પુનઃ મિલન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી બસ સ્ટેશન ખાતે માનસિક અસ્થિર મગજની મહિલા પહોંચી હતી, જેની જાણ 181 અભયમ ટીમને થતાં 181 અભયમ ટીમ ઘટના સ્થળે પહોંચી મહિલાને ગઈ તારીખ 27/9/2024ના રોજ છોટાઉદેપુર જિલ્લામાં કાર્યરત સખી વન સ્ટોપ સેન્ટર ખાતે મહિલાને આશ્રય માટે લાવવામાં આવી હતી. ત્યારબાદ સખી વન સ્ટોપ સેન્ટરની બહેનો દ્વારા મહિલાનું સતત કાઉન્સેલિંગ કરતા મહિલા પોતાના ઘરેથી નીકળી હોવાનું સામે આવ્યું હતું અને મહિલા માનસિક અસ્થિર હોવાનું સામે આવ્યું હતું. ત્યારે માનસિક અસ્થિર મગજની મહિલાને તેઓના પરિવાર સાથે પુનઃ મિલન કરાવવામાં આવ્યું હતું, જેને લઈને પરિવારજનોએ સખી વન સ્ટોપ સેન્ટરનો આભાર માન્યો હતો. આ અગાઉ પણ સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા છોટાઉદેપુર જિલ્લાના, જિલ્લા બહારના, Gujarat રાજ્યના અને Gujarat રાજ્ય બહારના મહિલાઓને પોતાના પરિવાર સાથે પુનઃ મિલન કરાવ્યું હતું.
જિલ્લા મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત સખી વન સ્ટોપ સેન્ટર છોટાઉદેપુરમાં 2019થી કાર્યરત છે, જેમાં અમે મહિલાઓના આશ્રય, કાઉન્સિલિંગ સહિત 5 પ્રકારની સુવિધાઓ પૂરી પાડીએ છીએ. જેમાં તારીખ 27ના રોજ 181 દ્વારા એક અજાણી મહિલાને લાવવામાં આવેલ, જે મહિલાનું કાઉન્સિલિંગ કરતાં અમને તેઓ થોડા અસ્થિર મગજના જણાઈ આવેલ અને તેઓ શરૂઆતમાં પોતાનું નામ નહોતા જણાવતા, પણ વારંવાર કાઉન્સિલિંગ કરતાં બેને તેમનું ગામનું નામ અણાદરા જણાવ્યું. ત્યારબાદ અમે પંચમહાલ ઓએસસી, પોલીસ સ્ટેશન વગેરેનો કોન્ટેક્ટ કરી અને બેનના પરિવારવાળા આજ તેમને લેવા આવેલા છે. અગાઉ પણ આ રીતે અમે ઘણા બહેનોનું છોટાઉદેપુર જિલ્લાના, જિલ્લા બહારના અને Gujarat રાજ્યના અને Gujarat રાજ્ય બહારના બહેનોનું પણ પુનઃસ્થાપન કરાવેલું છે. Chandni Raninga, Sakhi one stop centre, Chhota Udepur.